પાલનપુર એરોમાં સર્કલ પર ટ્રાફિક સમસ્યાનો મુદ્દો દિલ્લી સુધી પહોંચ્યો છે. બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને ટ્રાફિક સમસ્યા મુદ્દે રજૂઆત કરી છે. પાલનપુર એરોમાં સર્કલ ટ્રાફિક અને એરોમાં સર્કલ પર બ્રિજ અથવા અંડરબ્રિજ બનાવવા સાંસદ ગેનીબેને રાજ્યની આર્થિક રાજધાની સાથે જોડતો મહત્વનો ધોરીમાર્ગ છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ પાલનપુર શહેરની મધ્યમાંથી પસાર થાય છે અને તમામ રાષ્ટ્રીય ધોરીમાર્ગ વાહનો આ અત્યંત વ્યસ્ત હાઈવેનો ઉપયોગ કરે છે. પાલનપુર અમદાવાદ હાઈવે, પાલનપુર ડીસા હાઈવે, પાલનપુર આબુ રોડ હાઈવે અને આબુ રોડથી પાલનપુર તરફ જતા અને આવતા તમામ વાહનો આ જંકશન પરથી પસાર થાય છે. વધુમાં કોલેજો, શાળાઓ, કોમર્શિયલ કોમ્પ્લેક્સ, રહેણાંક સોસાયટીઓ, સ્થાનિક ટ્રાફિક પણ એનએચ રૂટ સત્તાવીસની બંને બાજુએ જંકશનથી આબુ રોડ સુધીના આ રાષ્ટ્રીય ધોરીમાર્ગનો ઉપયોગ કરે છે. આવી સ્થિતિમાં પાલનપુર શહેરમાંથી પસાર થતા આ હાઈવે પર સતત ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે, જેના કારણે પાલનપુર શહેરના વાહન ચાલકો તેમજ આ હાઈવેનો ઉપયોગ કરતા વાહન ચાલકોને દરરોજ ટ્રાફિક જામની સમસ્યાનો સામનો કરવો પડે છે. આ અંગે વારંવાર જિલ્લા કક્ષાના સંકલન કાર્યક્રમોમાં વિવિધ અધિકારીઓએ મને આ સમસ્યાના નિરાકરણ માટે એરોમા સર્કલથી બિહારી બાગ પારપડા રોડ સુધી નેશનલ હાઈવે સત્તાવીસ પર એલિવેટેડ ઓવરબ્રિજ અથવા અંડરપાસ બનાવવાનું સૂચન પણ કર્યું છે. તેથી આપને વિનંતી છે કે પાલનપુર શહેરમાંથી પસાર થતા નેશનલ હાઈવે એનએચ સત્તાવીસ પર થતા રોજબરોજના ટ્રાફિક જામ અને એરોમા સર્કલથી બિહારી બાગ પારપડા રોડ સુધી એલિવેટેડ ઓવરબ્રિજ બનાવીને પાલનપુરના લોકોને અને હાઈવેના વપરાશકારોને પડતી અગવડતાનો વિચાર કરો. અંડરપાસના નિર્માણ માટે સંબંધિત અધિકારીઓને નિર્દેશ આપો.